નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
રાજકોટના ઉપલેટા ભાયાવદર શહેરમાં પટેલ સમાજના આગેવાનો પર હુમલો બનાવવા બાબતે પટેલ સમાજના આગેવાન નયન જીવાણી સહિત અન્ય લોકો પર ભાજપના આગેવાન દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. ઉપલેટાના ભાયાવદર ખાતે ઉકળતો ચરુ પટેલ સમાજવાડી ખાતે બહોળી સંખ્યામાં પટેલ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા. ભાજપના ગુંડાઓનો ત્રાસ હોય ભાયાવદર સહન નહીં કરે તેવા આક્ષેપો. નયન જીવાણી પર હુમલાને લઈ અને આજે ભાયાવદર તેના સમર્થનમાં બંધ રહ્યું. આજે બપોર સુધી દરેક વેપારીઓ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને રોષ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, ધોરાજી.
મારું નામ નયન જીવાણી. ભાયાવદરમાં કાલે ભાજપના ગુંડાઓએ અમારી માથે હુમલો કરેલો છે. હુમલાનું કારણ કે ભાયાવદરમાં 9 તારીખે પટેલ સેવા સમાજની અંદર એક પાટીદાર સમાજના લગ્ન હોય અને સરકારનું જાહેરનામું પણ 9 તારીખે બહાર પડેલું હોય, છોકરાઓને ખ્યાલ ન હોય, તેથી સાંજે 8 વાગે પટેલ સમાજમાં બે ચાર ફટાકડા ફોડ્યા. તો એ બાબતે કોઈ લોકોએ, આ લોકોએ એસપી સાહેબને ઉપર ટ્વીટ કરીને જાણ કરેલી અને પ્રસંગ બાબતની મિટિંગમાં આ ફટાકડા બાબતમાં હું કે ચિત્રમાં પણ ન હોઉં કે ન હોય, એમાં મારો દીકરો અમન આ પ્રસંગમાં હોય, એને એનો મિત્ર બે સ્વેચ્છાએ હાજર થયા. પ્રસંગ ન બગડે એટલે મિત્રતાના ખાતર પોતે હાજર થયા. પોતે ફટાકડા ફોડેલા નહોતા, નિર્દોષ હતા. પોલીસને પણ ખબર છે, ગામ લોકોને પણ ખબર છે. તેમ છતાં આ લોકોએ આની અંદર રાજકારણ કરી અને વ્યક્તિગત મારી વિરુદ્ધ મેસેજ નાખી અને આ મેસેજ ખોટા હોય. મેં એને બે ત્રણ વાર વિનંતી પણ કરેલી કે ભાઈ, આની અંદર હું ક્યાંય નથી, તમે આખી સત્ય હકીકત જાણો પછી મેસેજ નાખો. તેમ છતાં આ લોકોએ સમાજને દબાવવા, મને દબાવવા માટે આવા ખોટા મેસેજ ચાલુ કરી. ત્યારે મેં આ મેસેજ અને જે આધાર પુરાવા સાથેની નકલો કે આમાં નિર્દોષ છું તે બાબતના તમામ નકલો મેં જિલ્લા ભાજપના પ્રમુખ, જિલ્લા ભાજપના પ્રભારી ધવલભાઈ દવે, જિલ્લા ભાજપના મહામંત્રી રવિભાઈ માકડિયા, એ લોકોને પણ જાણ કરી કે આ લોકો કારણ વગરના અને ખોટી રીતે ભાજપના હોદ્દા લઈને બેઠા છે. જેમાં એ ખાસ કરીને ભાયાવદર શહેર ભાજપનો મહામંત્રી એક બનાવ્યો છે, હાર્દિક રાવલ કરીને નામ છે. બહુ સમાજ સમાજ કેમ બગડે, ઓલું કેમ બગડે, એને હિસાબે એવા જ કાર્ય કરે ને મેસેજ નાખે છે કાયમી.